તો મિત્રો, આજે આપણા સંકટમોચન હનુમાનજી દાદા છે, એમનું મંદિર છે ને આજે આપણા કેશવદાસજી બાપુ છે. બાપુ, જય સિયારામ.
જય સિયારામ.
જય શ્રી રામ. મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે આવી ગયા છીએ સંકટમોચન હનુમાનજીના મંદિરે, કે જે આપણે પાલીતાણાથી ભાવનગર રોડ ઉપર આવેલું છે. રેલવે સ્ટેશનની પહેલાં આવેલું મંદિર એ આપણા સંકટમોચન હનુમાનજીનું મંદિર છે. તો ચાલો તમને અંદર જઈને તેમના દર્શન કરાવું. તો મિત્રો, આજે આપણા સંકટમોચન હનુમાનજી દાદા છે. અને મિત્રો, જે આ મંદિર હતું કે પહેલાં આ રીતનું મંદિર નહોતું, બહુ જૂનું મંદિર હતું. તે મંદિરની સ્થાપના એક દસ છોતેરના રોજ થઈ હતી. અને તે ઓલી બાજુ જે સાઈડની અંદર આપણી નાની મૂર્તિ છે હનુમાનજી દાદાની, તે મૂર્તિની પહેલી સ્થાપના થઈ હતી. જો તમને પાછળ લઈ જઈને બતાવું, છે આ મૂર્તિ છે તે મૂર્તિની સ્થાપના થઈ હતી. તો મિત્રો, આ મંદિરની નવી પ્રાણ પ્રતિષ્ઠા કે જે આ મૂર્તિ છે તેની પ્રાણ પ્રતિષ્ઠા એ આપણા મહાદેવા ગોવિંદદાસ બાપુના હસ્તે થઈ હતી અને તે પ્રાણ પ્રતિષ્ઠા ઓગણીસ દસ નેવ્યાસીના રોજ થઈ હતી. તો મિત્રો, જે આપણા હનુમાનજી દાદા છે, સંકટમોચન હનુમાનજી દાદા, કે તે તમે ગમે તે માનતા માનો, અવશ્ય તમારી માનતા પૂર્ણ થાય. અને મિત્રો, તમારે માનતાની અંદર શું માનવા, હું શું આપવાનું છે? એક શ્રીફળ અને બે અગરબત્તીની તમારે માનતા માનવાની. અવશ્ય તમારે બીજી કંઈ પણ માનતા નથી માનવાની. એક શ્રીફળ ને બે અગરબત્તી ગમે તે હોય, તમારી અવશ્ય મનોકામના પૂર્ણ થાય છે. એવા છે આપણા સંકટમોચન હનુમાનજી. તો મિત્રો, હું જે આપણું આ મંદિર છે સંકટમોચન હનુમાનજી દાદાનું મંદિર, કે તેમનો હું તમને કિસ્સો કહેવા માંગુ છું. તો મિત્રો, અહીંના એક સેવક હતા કે જેમના ભાણિયો જે ચાલીને જતો હતો, ત્યારે તે આપણે ફાટેક છે, આપણે પાલીતાણાનું ફાટેક, તે વટે છે ત્યાં તેને એક વીસી કવડી જાય છે. તો તે એને તેડીને અહીંયા આપણા હનુમાનજી દાદાનું મંદિર છે તેની આગળ લઈ જતા હોય છે, દવાખાના બાજુ લઈ જતા હોય છે. ત્યારે રસ્તાની અંદર એને એક ભાઈ મળે છે અને તે કહે છે કે વીસી કવડી ગયો. ત્યારે તે સેવક કહે છે કે હા. ત્યારે એમ કહે છે કે અહીંયા ગોવિંદદાસ બાપુ છે સંકટમોચન હનુમાનજી દાદાના મંદિરે, કે તે તમને અવશ્ય ઉતારી દે છે. ત્યારે તે ભાઈ અહીંયા લાવે છે. ગોવિંદદાસ બાપુ જોઈને તેને વિષય વિષયનું જે ઝેર છે એ ઉતારી દે છે. ત્યારે તે ભાઈ અહીંના સેવક નહોતા, પણ ત્યારથી તેને અહીંના આ મંદિર પ્રત્યે લાગણી બંધાઈ જાય છે. ત્યારના તે અહીંયા સેવક થઈ જાય છે. હાલની અંદર પણ તે અહીંના સેવક છે, એ પૂજા સેવા પૂજા કરે છે. તો મિત્રો, જે અહીંયા સમાધિ છે કે જે આપણા ગોવિંદદાસ બાપુની છે, કે જેમણે આ મંદિરની અંદર ઘણી સેવા પૂજા કરી હતી, ઘણા વર્ષો લગી તે અહીંયા રહ્યા. અને જ્યારે તે દેવ પામે બાર ત્રણ બે હજાર બારની રોજને, જ્યારે તે હાલની અંદર અહીંયા હતા ત્યારે તેમણે સંકટમોચન હનુમાનજી દાદાની ઘણી સેવા પૂજા કરી હતી અને તેમણે તે આ મંદિરનું નવું બાંધકામ કરાવ્યું હતું. તો મિત્રો, જે આ સમાધિ છે એ આપણા વાનર રાજની સમાધિ છે. અને મિત્રો, એનો કિસ્સો એ રીતનો છે, બને શું પાલીતાણા અંદર આ વાનર રાજ એ બધાને બચકા ભરે છે અને બધાને હેરાન કરે છે. ત્યારે અહીંના જે પોલીસ છે આપણા પીએસઆઈ, કે જે તેમણે એક ગોળી મારી દે છે અને તે ત્યારે મરી જાય છે. ત્યારે આપણા ગોવિંદદાસ બાપુજી કે જે તેને અહીં સમાધિ આપે છે અને જે આ સમાધિ દસ દસ બે હજાર દસની રોજ આપવામાં આવી હતી.
તો મિત્રો, અહીંનો હું તમને ઘણા બધા અતણ કિસ્સા છે, અહીંના કેટલા ઘણા બધા કિસ્સા છે, એમાંથી હું તમને કિસ્સો કહું છું કે અહીંના એક સેવક હતા કે જે સેવક આપણા ગોવિંદદાસજી બાપુ હતા કે જેના સેવક હતા, અને એ જ્યારે જોવે ગમે એ માણસનો ગોવિંદદાસ બાપુ તો તરત એનું ભવિષ્ય કહી દે. ત્યારે તે અહીંના સેવકે ઘણી ઉંમર તેમની થઈ ગઈ, જેણે નવમું ભણ્યા પછી દસમું એને મૂકી દીધું હતું, એની ઘણી ઉંમર થઈ જાય છે. ત્યારે ગોવિંદદાસ બાપુ કહે છે કે તારી અંદર સરસ્વતી છે, તું ભણ, તું આગળ જઈ કે. ત્યારે તે દસમું ભણે છે અને દસમાની અંદર તે ડાયરેક્ટ ભણવાનું તો શરૂ કરે છે, પણ સ્કૂલે જતા નથી, અહીંયા સેવા પૂજા કરે છે, કાંઈ વાંચતા પણ નથી. બાપુ કહે વાંચ્યું તો એમ કહે છે નહીં, અહીંયા સેવા પૂજા જ કરું છું ખાલી. અને ત્યારે એ અચાનક બોર્ડની પરીક્ષા દેવા જાય છે અને બોર્ડની પરીક્ષા દે છે ત્યારે સારા માર્કે પાસ થઈ જાય, પછી તે બારમું પણ પાસ કરી નાખી. તો મિત્રો, આજે આપણું સંકટમોચન હનુમાનજી દાદાનું મંદિર છે કે જ્યારે અહીંયા આપણે હનુમાન જયંતિ હોય કે પછી આપણા ગોવિંદદાસ બાપુ કે જેમની તિથિ હોય ત્યારે અહીંયા ધામધૂમથી પ્રસાદીની સુવિધા પણ કરવામાં આવે છે. ઘણું માણસો એ પ્રસાદી પણ લે છે. અહીંયા કેવી શાંતિનો થવો અનુભવ થાય છે, આ બધે શાંતિ હોય છે. અને મિત્રો જો આ બધું લીલાછમ બધા ઝાડ છે, આ તમને બેસવા માટે બાકડાની પણ સુવિધા છે. તો મિત્રો, અહીંના આપણા હાલના કેશવદાસજી બાપુ છે કે જે અહીંયા જો એમનું મંદિર છે ને આ જ આપણા કેશવદાસજી બાપુ છે. બાપુ જય સિયારામ.
જય સિયારામ.
તો મિત્રો જો અત્યારે આ વરસાદ છે, જો આ વરસાદ આવે છે અને મંદિર આવ્યા છે, જો કાંઈ હારે છે કેમ પણ મજા આવે કે નહીં બાકી મંદિરે? તો એમ તો કહો આ મંદિર છે સંકટમોચન હનુમાનજી દાદાનું, મજા તો આવે જ તે ને. હવે કેવું મંદિર છે બાકી. તો મિત્રો એ કારના આપણે વિડીયો ઉતારવી છે ત્યારની જો આ મીંદડી આપણી બધી રીતે આપણી હારે હારે જ છે કારની. જોવો ને અમે રમાડવાની ઘણી કોશિશ કરી પણ રમાડવા નથી દેતી, બહુ મીંદડી ખાટી છે. જોવો ને તમે કાંઈ લઈ જાય તરત અમે. તો મિત્રો જે આપણું આ મંદિર છે એ ઘણું મોટું છે. જો હું તમને જે એની પાછળની બાજુ લઈ જાઉં, જો આમ જે આપણે આગળ જઈએ છીએ, જો આ બાજુ બધું આપણે મંદિરની આ જે ઓવડી છે જેની સાઈડની બાજુ જઈએ છીએ, તો કેવું બધું જંગલ જેવું જ છે બધું. જો વૃક્ષો કેવા છે અહીંયા બધા બધે જોવો તમે. અને આ બાજુ મિત્રો કે જે આપણે અહીંયા પાળાવી છે, જે અહીંયા આપણું આ મંદિરનો જે વિસ્તાર છે એ એમ પૂરો થઈ જાય છે. ઘણા મોટા વિસ્તારની અંદર આ મંદિર છે આપણું. જુઓ આ બાજુ વાડીઓ આવી જાય છે, જુઓ બધે વાડીઓ જ છે. તો મિત્રો અત્યારે અમે બાપુ આગળ ગયા હતા, બાપુએ જણાવ્યું કે અહીંયા છે આપણે જો કાચબો છે આ બાજુ ટાંકાની અંદર, બિલા જે બિલાડી છે મેં જે તમને બતાવી એ રીતની, આ બે ત્રણ નોળિયા છે, જે પોપટ પણ ઉડતા ઉડતા એ બાપુની મઢીની અંદર આવીને બે છે. અહીંયા ઘણા બધા જે પક્ષીઓ પ્રાણીઓ કોઈને પણ કાંઈ બીક નથી લાગતી, કારણ કે હું કામ એમને પણ ખબર છે કે અહીંયા આપણને કોઈ ઈજા નથી પહોંચાડતું, ત્યાં તેને કાંઈ બીક હોતી નથી.